નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરની સંત કબીર ઇન્ડિયન ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસની ભાવભેર ઉજવણી કરાઈ. કાર્યક્રમની શરૂઆતમાં માનનીય મહેમાનો અને સંચાલન સમિતિના સભ્યોનું હાર્દિક સ્વાગત કરાયું. તે બાદ બિરન પટેલ, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન અશ્વિનભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ ધર્મેશ ઠાકોર, તાલુકા પ્રમુખ અને અર્જુનસિંહ મેકવાન, સ્થાપક ડોક્ટર શ્રીમતી રાધિકા ટંડન, ચેરમેન એમ કે ટંડન, ડિરેક્ટર શ્રી અર્જુન ટંડન અને પ્રિન્સિપાલ શ્રીમતી નમિતા આનંદનો સમાવેશ થાય છે. શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓએ વડનગરની નાની ગલીઓમાંથી વૈશ્વિક મંચ સુધી પહોંચવા નેતાની પ્રેરણાદાયક યાત્રાને સન્માન આપ્યું. વડાપ્રધાન મોદીજીના શબ્દો, "હું એક એવો નાનો માણસ છું જે નાના લોકો માટે કંઈક મોટું કરવા માંગે છે." આ ઉલ્લેખ સાથે કાર્યક્રમમાં વિનમ્રતા, સેવા અને સર્વસમાવેશી વિકાસના મૂલ્યોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી.